આપણને ધારાસભ્યો અનેકવાર એવી રજૂઆતો કરતા જોવા મળે છે, ફરિયાદ કરતા જોવા મળે છે કે સરકારી અધિકારીઓ તેમનું સાંભળતા નથી. તેમને અનેક ફરિયાદો કરવી હોય છે, સંકલન બેઠકોની મિટિંગ હોય છે, પરંતુ એની અંદર ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓ હાજર નથી રહેતા એવી વાત કરવામાં આવે છે. અને હવે જુનાગઢમાંથી ફરી એકવાર આવો કિસ્સો સામે આવ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Junagadh Mangrol અહીંયા સંકલન સમિતિની બેઠક મળી હતી, પરંતુ એ સંકલન સમિતિની બેઠકમાં ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારીઓને પહોંચવાનું હોય છે, તેઓ હાજર ના રહ્યા અને ત્યારબાદ આ બેઠકનો બહિષ્કાર કરવામાં આવ્યો. બહિષ્કાર કરતા સૌપ્રથમ આપણે લેટર પર પણ નજર કરી લઈએ કે ધારાસભ્ય ભગવાનજી કરગટિયા દ્વારા શું લખવામાં આવ્યું. આ એક પત્ર લખવામાં આવ્યો છે. પત્ર લખવામાં આવ્યો છે મુખ્યમંત્રીને, ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી છે આપણા, એમને આ વાતને લઈ અને પત્ર લખવામાં આવ્યો છે. આ બેઠકને લઈ અને પત્ર લખાયો છે અને એની અંદર જે વિષય છે એ વિષય છે કે ફરિયાદ સંકલન તથા અન્ય મિટિંગમાં સમયસર અધિકારી શ્રી હાજર ન રહેતા મિટિંગનો બહિષ્કાર કરવા બાબત, એટલે કે આ આખી મિટિંગનો જે બહિષ્કાર કરાવ્યો એના ઉપર આ પત્ર લખવામાં આવ્યો છે. વધુમાં કહેવામાં આવ્યું કે જય ભારત, સવિનય સાથે જણાવવાનું કે મારા મત વિસ્તાર માંગરોળ તાલુકામાં મામલતદાર કચેરીએ ફરિયાદ અને સંકલન સમિતિની મિટિંગ હતી, જેનો સમય 3 વાગ્યાનો હોય, જે અવારનવાર આ મિટિંગમાં જવાબદાર અધિકારીઓ મામલતદાર, અહીંયા નામ પણ લખવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે સમયસર હાજર રહેતા નથી, જેથી આ વિસ્તારના પ્રશ્નો સમયસર ઉકેલાતા ન હોય, તેમજ લોકોના પ્રશ્નોના નિરાકરણમાં અધિકારીઓને રસ નથી અને માંગરોળ તથા કેશોદ બંનેના ધારાસભ્યશ્રી પોતાનો સમય આપી મિટિંગમાં હાજર રહેતા હોય છે, પરંતુ અધિકારીઓ ગેરહાજર રહેતા હોય છે. અમે સમિતિના સદસ્યો આ મિટિંગનો બહિષ્કાર કરીએ છીએ અને આ બંને અધિકારીઓ ઉપર કાર્યવાહી કરવા ભલામણ સહ વિનંતી કરવી એવી વાત કરી અને આ પત્ર લખવામાં આવ્યો છે. અહીંયા વધુમાં એમના દ્વારા આ સમગ્ર બાબતને લઈ અને શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
આજે મામલતદાર કચેરીએ પ્રાંત અધિકારી વંદનાબેન મીનાની આગેવાનીમાં ફરિયાદ સંકલનની મિટિંગ, પુરવઠાની મિટિંગ, એટીવીટીની મિટિંગ અને તમામ પ્રકારની મિટિંગો દર પહેલા શનિવારે રાખવામાં આવે છે. આજે અમે devabhai malam, હું તથા તમામ સરકારી સદસ્યો અને તમામ અધિકારી હાજર હતા. અમે 2:45 ત્યાં પહોંચી ગયા હતા, પરંતુ મામલતદારશ્રી અને ડેપ્યુટી કલેક્ટર 3:45 સુધી, પોણી કલાક સુધી ન આવ્યા. એટલે અમારે બીજી અન્ય જગ્યાએ દેવાભાઈને પણ મિટિંગ હતી, મારે બીજી જગ્યાએ કાર્યક્રમ હતો. એટલે અમે લેખિતમાં ત્યાં લખીને આપી દીધું કે આ મિટિંગનો અમે બહિષ્કાર કરીએ છીએ. એનું કારણ એ છે કે કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટરને, મામલતદારને વિકાસના કામોમાં કંઈ રસ નથી, લોકોના પ્રશ્ન ઉકેલવામાં કંઈ રસ નથી, અન્ય જગ્યાએ ખોટી રીતે લોકોને હેરાન કરવામાં રસ છે. એટલે અમે બહિષ્કાર આજે મિટિંગનો કર્યો છે.
એટલે કે આખી બાબતને લઈ અને પત્ર તો અહીંયા લખવામાં આવ્યો, ફરિયાદ કરવામાં આવી, પરંતુ અમે ધારાસભ્યોને પણ કહેવા માંગીએ છીએ કે તમે ફરિયાદ કરો છો, અધિકારીઓની ફરિયાદ કરો છો, પરંતુ ક્યાંક ને ક્યાંક તમારે પણ લોકોના કામ કરવા માટે સમયસર હાજર રહેવું પડશે. અહીંયા આજે મિટિંગમાં તેઓ હાજર રહ્યા એ બહુ સારી વાત છે, પરંતુ અનેક ત્યાંથી એવા અવાજો પણ ઉઠી રહ્યા છે જુનાગઢમાંથી અને તેના આજુબાજુના વિસ્તારમાંથી અનેકવાર સમસ્યાઓ પણ સામે આવી છે. આપણને લોકો વિરોધ પણ કરતા જોવા મળે છે કે વિસ્તારમાં સમસ્યાઓને લઈ અને ક્યાંક ને ક્યાંક ધારાસભ્યો પણ અમુકવાર હાજર નથી રહેતા. એટલે હવે આ પત્ર લખવામાં આવ્યો છે, માંગ કરવામાં આવી છે. આગામી સમયમાં આ સમગ્ર બાબતને લઈ અને તંત્ર દ્વારા શું એક્શન લેવામાં આવશે એ જોવાનું રહેશે. અહીંયા માત્ર ને માત્ર આ મિટિંગનો બહિષ્કાર કરવામાં આવ્યો છે અને અધિકારીઓ સામે કાર્યવાહીની પણ માંગ કરાઈ છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.